હેલો ખેડૂત મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. અને જોવાના છીએ આપણે શેરડીના પાકનું વાવેતર માટે જે સરકારશ્રી તરફથી આપણને સહાય મળવાની છે એના વિશે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે ગૂગલમાં I Khedut સર્ચ કરવાનું છે અને ત્યાર પછી આપણને એક આ રીતેની જે પહેલી વેબસાઇટ મળશે Ikhedut Portal, તે આપણે ક્લિક કરવાનું રહેશે, બરાબર? તો અહીંયા હું ક્લિક કરું છું. ત્યાર પછી અહીંયા થોડું લોડિંગ લેશે અને આ રીતેનું એક portal આપણું ખુલી જશે. ત્યાર પછી જો તમારે નોંધણી કરેલી હોય અહીંયા, તો તમારે તમારી મતલબ મોબાઈલ નંબર અને ઓટીપી નાખી અહીંયા લોગિન કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમને જો યોજના દેખાય છે, યોજના પર ક્લિક કરશું. ત્યાર પછી નીચે ખેતીવાડી, ત્યાં ક્લિક કરવાની છે, બરાબર? તો અહીંયા હું ખેતીવાડી પર ક્લિક કરીશ એટલે પાછું થોડું લોડિંગ લઈ અને જો અહીંયા ઘટકનું નામ લખેલું છે ને, ત્યાં તમારી યોજના બતાવશે. તો ત્યાં જોઈ લઈએ. અત્યારે આપણે થોડું લોડિંગ લેશે, મતલબ હા ખુલી ગયું. ત્યાં પછી નીચે જો તમે થોડું સ્ક્રોલ કરશો એટલે છેલ્લી જે યોજના છે આપણને બતાવશે કે અનુસૂચિત જાતિના ખેડૂતોને શેરડી પાકના વાવેતર માટે સહાય તથા ઉત્કૃષ્ટ ઉત્પાદન પેટે દસ ટકાની સહાય છે, બરાબર? તો આ જે આપણી અરજી છે, તો જો સામે બતાવે છે તમને દસ્તાવેજ, તો દસ્તાવેજમાં તમને શું શું ડોક્યુમેન્ટ જોઈશે એ માહિતી હશે. ત્યાર પછી તારીખ છે, ફોર્મ ભરવાની તારીખ, તો કે પંદર નવ પચીસથી ચાલુ થયેલ છે અને ચૌદ દસ બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકશો. ત્યાર પછી અરજી કરો ત્યાં ક્લિક કરશો તો તમારે ત્યાંથી અરજી કરી શકશો અને વધુ માહિતી છે ત્યાં ત્યાં ક્લિક કરશો તો તમને થોડું વધારે જાણવા મળશે. તો અહીંયા લખેલું છે કે અનુસૂચિત જાતિના ખેડૂતોને શેરડી પાકના વાવેતરના સહાય તથા ઉત્કૃષ્ટ ઉત્પાદન પેટે દસ ટકા સહાય. ત્યાર પછી ઘટકનું વર્ણન, તો કે શેરડી પાકના વાવેતર દીઠ પ્રતિ હેક્ટર દસ હજાર સહાય, વધુમાં વધુ બે હેક્ટર માટે, બરાબર? એક હેક્ટર દીઠ તમને દસ હજારની સહાય મળવાપાત્ર રહેશે, એટલે વધુમાં વધુ બે હેક્ટર કીધી છે એટલે ટોટલ વીસ હજાર રૂપિયા થાય. તો એસસી કેટેગરીવાળા લોકો અહીંથી અરજી કરી શકે છે અને યોજનાનો લાભ લઈ શકે છે. બાકી આવી અવનવી માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ભલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.